હાલો મિત્ર, હું છું બકુલ કે ચૌહાણ. મિત્ર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ અને સીતારામ, જય રામા પીર. આજે છે અષાઢી બીજ. તો મિત્ર, આજે અષાઢી બીજ છે, એના માટે આજે આપણે સરસ મજાનું એક કામ કરવા જઈ રહ્યા છીએ. તો સરસ મજામાં કામમાં તો મિત્ર, આપને એક દાતાએ 10,000 રૂપિયા આપણા ખાતામાં અંદર નાખેલા છે. યુટ્યુબની ચેનલ આપણે હકેવી છે એ માટે એને ખાતામાં નાખેલા છે અને એમને કીધું છે, ભાઈ તમે એવી જગ્યા પર વાપરી દો અને વિડીયો તમે બનાવો, તમને ખ્યાલ આવે કે ભાઈ તમે કઈ જગ્યાએ વાપર્યા છે, શું છે. તો આપણે મિત્ર, આપણે અમારે સરકારી પીપળવા ગામની અંદર આજે એક રાજુભાઈ કરીને છે, પોતાને કેન્સર પણ આવેલું છે અને છોકરા નાના છે અને ફક્ત મજૂરી કામ કરે છે. પોતાનું કોઈ નામ દેવાની આપણને ના પાડે છે મિત્ર, કે નામ મારું ન દેતા, તમે 10,000 રૂપિયા પ્રેમથી તમારે વાપરવા અને આ ગરીબ માણસોને દઈ દેજો, મારે નામની કાંઈ જરૂર છે નહીં. આવું દાતાએ આપને કહેલું છે મિત્ર. અત્યારે આપણે આવી ગયા છે સરકારી પીપળવા, ત્યાં એક રાજુભાઈ કરીને છે, એમના ઘરે આપણે જવાનું છે કે એમની પરિસ્થિતિ શું છે, કઈ રીતની છે, આપણે જોવા માટે જવાનું છે. તો હાલો આપણે જઈએ રાજુભાઈને ઘરે. બરાબર. હવે આપણે રાજુભાઈના ઘરે આવી ગયા છીએ. રાજુભાઈ છે અને પહેલેથી રાજુભાઈ મજૂરી જ કરતા હતા અને ઓશિતાનું આફત એવી આવી કે રાજુભાઈને થોડુંક કેન્સરની અસર થઈ ગઈ. ઓપરેશન પણ કરાવ્યું ને રાજુભાઈ? ઓપરેશન કઈ જગ્યાએ કરાવ્યું?
Wadal hospital,
Wadal hospital,
Himalaya hospital.
હા હા, બરાબર.
Wadal.
અને આપણે મજૂરી જ?
ફક્ત મજૂરી જ કામ કરે છે અને પોતે એવી કાંઈક ભગ્યો ને એને અત્યારે સારું છે ને રાજુભાઈ? અત્યારે સારું છે. હવે યુટ્યુબના માધ્યમથી આપણને કોઈ ભાઈ એવું કીધેલું કે 10,000 રૂપિયા ગમે ના બકુલભાઈ તમે વાપરજો, અને એમના છે અને એમને આપણે વિડીયો એ રીતનો બનાવી છે કે જો આ અત્યારે 10,000 રૂપિયાની એની સહાય આવી છે તો એને એવું આપણને કીધેલું છે કે ભાઈ તમે 10,000 રૂપિયા બકુલભાઈ મારા ખાતામાં નાખ્યા છે ને કે ભાઈ તમે એવું લાગે તમને ત્યાં એ જગ્યામાંથી વાપરજો. તો આ રાજુભાઈ છે એમને ગરીબી હાવ છે, પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એમને પણ એક તમે જોઈ શકો છો કે આ રીતનું દર્દ પણ એને આવી ગયું છે. તો અત્યારે હું મારા ખાતામાંથી અત્યારે ઉપાડીને હું રાજુભાઈને અત્યારે 10,000 રૂપિયા દેવા આવ્યો છું અને એ પણ મારો વિડીયો અત્યારે એ રાજુભાઈ જોતા જ હશે, જેને અત્યારે 10,000 રૂપિયાની જો સહાય કરી છે એ પણ અત્યારે આ વિડીયો જોશે. એટલે એ જેને પૈસા દીધા છે
સહાય કરી અને ભગવાન 100 વર્ષના.
બરોબર. રાજુભાઈ અત્યારે એવું કહેવા માંગે છે કે જેને અમને અમારી હેલ્પ કરી છે અત્યારે અમારી પરિસ્થિતિ જોઈને એને ભગવાન 100 વર્ષના કરે છે, એને લાંબી આવી દે, એને કરોડપતિ બનાવશે એવું રાજુભાઈ કહેવા માંગે છે. તો અત્યારે જ હું બેંકમાંથી ઉપાડ્યો છે મારા ખાતામાંથી, જેને નાખ્યા છે એ પણ જોઈ લેજો. અત્યારે હું રાજુભાઈના દીકરાને 10,000 રૂપિયા આપું છું. જો ભાઈ ગણી લો, ગણી જ લ્યો. અને એવા માણસો પણ છે અત્યારે હેલ્પ કરવા વાળા છે, પણ પૂરા પૈસા એને પોગતા નથી, એટલે કારણ કે વિડીયો જોવે એટલે એને પણ ખ્યાલ આવે કે ઘરે જઈને દઈ આવ્યા છે આ લોકો. એટલે ઘણા લોકોને પૈસાનું લેવડ દેવડ કરવી હોય ગરીબ માણસ આવે પણ કોઈ થતી નથી. એટલે આપણે યુટ્યુબમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર પણ નાખેલો છે, કોઈ પણ મિત્રને મારા આ કોઈ સહાયમાં કાંઈ દેવું હોય તો આ રીતે એનું વિતરણ થશે. 10,000 રૂપિયા થઈ ગયા ભાઈ, 10,000 રૂપિયા થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા છે એવું આ ભાઈ કે છે. જેને 10,000 રૂપિયાની જેને સહાય કરી છે એ રાજુભાઈને અત્યારે આપણે તરફ આપી દીધા છે અને ત્યાં ઘરે આપણે બેઠા છીએ. એટલે જે ભાઈએ 10,000 રૂપિયા આપ્યા છે એને હું પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખરેખર તમને ભગવાને દીધું છે તો આવા જરૂર ને જરૂર કામ કરજો અને આગળ વધજો. હાલો, thank you.